નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ભારત દેશના શૌર્ય, સંસ્કૃતિ, સમૃદ્ધિ અને સ્વાભિમાનના પ્રતીક એવા રાષ્ટ્રધ્વજના સન્માનમાં માતૃભૂમિના ગૌરવ સમા તિરંગા સાથે રાજપીપળા નગરપાલિકાના ભીલરાજા સર્કલ ખાતેથી જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા ગૌરવભેર પ્રારંભ હતી. તિરંગા યાત્રામાં પોલીસ જવાનોની બેન્ડની ટુકડી, આદિવાસી સંસ્કૃતિની ઝાંખી કરાતી ટુકડી અને સંપૂર્ણ રેલીમાં હર હાથ તિરંગો નગરજનો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. તિરંગાના રંગે રંગાયેલી આ યાત્રા બેન્ડની સુરાવલી સાથે શહેરના મુખ્ય માર્ગો પર આગળ વધી હતી. પોલીસના વિવિધ શાખાના જવાનો, ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલ તેમજ વિવિધ શાળાના વિદ્યાર્થીઓના ભારત માતા કી જય, વંદે માતરમ જેવા દેશભક્તિના નારાથી સંપૂર્ણ રાજપીપળા નગર ગુંજી ઉઠ્યું હતું. તિરંગા યાત્રા દરમિયાન પ્રકૃતિ પ્રેમી આદિવાસી સમુદાયનું પરંપરાગત નૃત્ય વિવિધતાઓમાં એકતાના દર્શન કરાવી સૌના આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
હર ઘર તિરંગાનો જે કાર્યક્રમ છે એ માનનીય વડાપ્રધાન શ્રી અને માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબ શ્રી મુખ્યપ્રધાનશ્રીએ આપણને આહ્વાન કર્યું કે 10 તારીખથી લઈને 13 તારીખ સુધીના આ જે કાર્યક્રમ કરવાનો છે એ ફક્ત સરકારી કાર્યક્રમ ન બની રહેતા જનમાનસ સુધી લોકમાં આ કાર્યક્રમ પ્રસરે અને લોક ભાગીદારી આ કાર્યક્રમમાં લઈ અને આ કાર્યક્રમ એક રાષ્ટ્રીય કાર્યક્રમ બની રહે એ માટેનું જે આહ્વાન કર્યું છે, જે અંતર્ગત આજરોજ વિશાળ સંખ્યામાં રાજપીપળા નગરજનો, પદાધિકારી, અધિકારી, કર્મચારી, પોલીસ જનો તેમજ એનજીઓ તરફથી આજે અભૂતપૂર્વ આ રેલીને આવકાર મળ્યો છે એ બદલ હું ધન્યવાદ આપું છે. આ ફક્ત એક રેલી નથી, પરંતુ જનમાનસની અંદર ચેતના પેદા કરવાનો એક અવસર છે. જનમાનસ સુધી, જનપ્રતિનિધિ સુધી અને જનચેતના સુધી આ તિરંગો વસે એ આશય સાથે આ એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજપીપળાની જનતાને અને તમામને ખૂબ ખૂબ અભિનંદન.